હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે મનોજ અને આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું તમને મસ્ત મજાનો એવો વિડીયો લઈને આવી ગયો છું અને નાના છોકરા રમત રમે છે મસ્ત મજાની એવી, તો એ તમને બતાવીશ અને વિડીયોમાં ખૂબ જ મજા આવશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે વીડિયો.
जलवा है हमारा यहाँ।
हाँ भाई, कैसी लगी?